અને હવે વાત વરસાદી વાતાવરણની. રાજ્યભરમાં હજુ પણ વરસાદી વાતાવરણ જોવા મળવાનું છે. હવામાન વિભાગની આગાહી અનુસાર અરબ સાગરમાં ડીપ ડિપ્રેશન સક્રિય થયું છે. ડીપ ડિપ્રેશન ચક્રવાતમાં ફેરવાશે. જો કે સંભવિત શક્તિ વાવાઝોડાને લઈ દીવમાં દરિયાની સામાન્ય સ્થિતિ જોવા મળી છે. વણાકબારા, ઘોઘલા અને નવા બંદર, રાજપરા બંદરની સ્થિતિ સામાન્ય જોવા મળી છે. જો કે સાવચેતીના ભાગરૂપે જિલ્લા વહીવટીતંત્રએ દીવ અને ઉના તાલુકાના માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપી છે. માછીમારી કરવા ગયેલી બોટ દરિયા કિનારે પરત બોલાવવામાં આવી છે. ત્યારે દીવમાં દરિયાની આ રીત શક્યતા સામાન્ય સ્થિતિ જોવા મળી છે. જો કે સાવચેતીના ભાગરૂપે વહીવટી તંત્ર કે જેમના દ્વારા સૂચના આપવામાં આવી છે, ઉના તાલુકાના માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપી, કારણ કે શક્તિ વાવાઝોડું જેની સંભવિત અસર આ તમામ જગ્યા પર વર્તાઈ શકે છે. બોટ દરિયા કિનારે પરત બોલાવવામાં આવી છે. લોકોને સાવચેતીના ભાગરૂપે પરત બોલાવી લેવામાં આવ્યા છે. ત્યારે ડીપ ડિપ્રેશન ચક્રવાતમાં ફેરવાશે. જો કે સંભવિત શક્તિ વાવાઝોડાને લઈને દીવમાં દરિયાની સામાન્ય સ્થિતિ જોવા મળી છે.
તંત્ર દ્વારા તમામ આપણા જે સાયક્લોન સેન્ટર છે એને સુસજ્જ કરવામાં આવે છે. સબ ડિવિઝનના તમામ અધિકારીઓને આ બાબતથી વાકેફ કરવામાં આવ્યા છે. આંગણવાડી સ્ટાફ, પંચાયત સ્ટાફ, મહેસૂલી સ્ટાફ, તબીબી સ્ટાફ, શૈક્ષણિક સ્ટાફ, આ તમામના આ બાબતેથી સુમાહિતગાર કરવામાં આવ્યા છે.
સાહેબ, માછીમારોનો દરિયો ખેડવા માટે
માછીમારોને દરિયો ખેડવા માટેની અત્યારે મનાઈ ફરવામાં આવી છે.
હાલ કોઈ આપણી એનડીઆરએફની ટીમ કે કોઈ બોલાવવામાં આવી છે?
નહીં, જરૂર પડશે તો અમારી પૂરતી તૈયારી છે જ આ બાબતે.